ભારત પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને આજે ત્રીજા દિવસે ફરી એકવાર વિદેશ મંત્રાલયે પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપી. માહિતી આપતાની સાથે જ આપણી સેના છે, એમના જે અધિકારી છે, એમણે એવું કહ્યું કે પાકિસ્તાને ગઈકાલે લેહથી લઈને સરક્રિક સુધી છત્રીસ જગ્યાઓ પર હુમલો કર્યો, ત્રણસોથી ચારસો ડ્રોનથી ભારતમાં ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો. પાકિસ્તાન છે પોતાના નાગરિકોનો ઢાલ તરીકે ઉપયોગ કરે છે, જેથી ભારત એનો વળતો પ્રહાર ન કરી શકે. પાકિસ્તાની નાગરિકો અને એમની ફ્લાઇટ્સ ને બધું યથાવત છે, જેના કારણે એ એમની ફ્લાઇટનો નાગરિકોનો ઢાલ તરીકે ઉપયોગ કરે છે અને ભારત પૂરેપૂરો સંયમ રાખીને બેઠું છે. હજુ પણ ભારત નથી ઈચ્છી રહ્યું કે પાકિસ્તાન સાથે કોઈ પણ પ્રકારની તણાવભરી પરિસ્થિતિમાં વધારો થાય, પણ પાકિસ્તાન છે એ બે જવાબદારીપૂર્ણ વર્તન કરી રહ્યું છે. સેનાના જે અધિકારીઓ છે એમણે માહિતી આપતા કહ્યું કે છત્રીસ જગ્યાઓ પર છે ડ્રોનથી ત્રણસોથી ચારસો જેટલા ડ્રોનને લઈને હુમલો કરવામાં આવ્યો હતો. જે રીતે પરમ દિવસે પૂંછમાં ગુરુદ્વારા પર હુમલો કર્યો, જેમાં ઘણા સિવિલિયન્સનો જીવ પણ ગયો હતો. કર્નલ સોફિયાએ કહ્યું કે પાકિસ્તાને પંદર ભારતીય લશ્કરી ઠેકાણા પર હુમલો કર્યો, એને નિષ્ફળ બનાવ્યા પછી પાકિસ્તાનને યોગ્ય જવાબ પણ આપ્યો. ભારતે લાહોરમાં પાકિસ્તાનની જે એર ડિફેન્સ સિસ્ટમ છે એને નષ્ટ કરી દીધી છે. વિક્રમ મિસ્રીએ કહ્યું કે ભારત તણાવ વધારવા માટે કંઈ જ નથી કરી રહ્યું, અમારું એકમાત્ર લક્ષ્ય છે બાવીસ એપ્રિલના હુમલાનો જવાબ આપવાનું અને અમારો ફક્ત જવાબ આતંકવાદી ઠેકાણાને નિશાન બનાવવાનો હતો. અમે પાકિસ્તાનના જે સિવિલિયન્સ છે, નાગરિકો છે, એને નિશાન નથી બનાવી રહ્યા. એલઓસી પર ભારે ગોળીબાર કરવામાં આવ્યું પાકિસ્તાન દ્વારા ગઈકાલે અને ગઈકાલે એ થયેલા ગોળીબારમાં કેટલાક સૈનિકો ઘાયલ પણ થયા છે. ભારતે મિસાઇલ અને ડ્રોન હુમલો કર્યો અને એ દરમિયાન એણે પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ ન કર્યું. પાકિસ્તાને આ બે જવાબદારીપૂર્ણ વર્તન કર્યું છે, એ પોતાના નાગરિકોનો ઢાલ તરીકે ઉપયોગ કરી રહ્યું છે. પંજાબ સેક્ટરમાં હાઈ એર ડિફેન્સ અલર્ટ દરમિયાન અમારું એરસ્પેસ નાગરિક ફ્લાઇટ્સ માટે બંધ છે, પણ એક નાગરિક ફ્લાઇટ પાકિસ્તાનના પ્રદેશ પરથી ઉડાન ભરી રહી હતી. ભારતીય વાયુસેનાએ એના પ્રતિભાવમાં સંયમ દાખવ્યો અને આંતરરાષ્ટ્રીય નાગરિક હવાઈ સેવાઓની સલામતી પણ સુનિશ્ચિત કરી. એટલે પાકિસ્તાનમાંથી જે સમયે ફ્લાઇટ ઉડાન ભરી રહી હતી એ વખતે ભારતે પૂરેપૂરો સંયમ રાખ્યો છે અને એ નાગરિકોની સલામતી ભારતે જોઈ છે જે પાકિસ્તાનના છે. પણ પાકિસ્તાન બેજવાબદારીપૂર્ણ વર્તન કરી રહ્યું છે, એ પોતાના જ નાગરિકોને ઢાલ તરીકે ઉપયોગ કરી રહ્યું છે. પાકિસ્તાને તુર્કી ડ્રોનનો ઉપયોગ કર્યો છે. હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ વિશે ગુપ્ત માહિતી એકત્રિત કરવાનો એમનો હેતુ છે. તુર્કીના ડ્રોન હતા અને એની તપાસ છે એ કરવામાં આવી રહી છે. એક યુએવી પણ મળી આવ્યું હતું જેને નિષ્ક્રિય કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય સરહદો પર ઘૂસણખોરીના પ્રયાસો પાકિસ્તાન દ્વારા આઠ અને નવ મેના દિવસે કરવામાં આવ્યા. રાત્રે પણ એના તમામ પ્રયાસો છે એને નિષ્ફળ કરવામાં આવ્યા છે અને સવાલો પૂછાયા હતા, સવાલોના જવાબ પણ આપ્યા છે, પણ એ બધાની વચ્ચે આપણે એ જાણવું છે કે પાકિસ્તાન બધી રીતે બરબાદ થઈ રહ્યું છે, આર્થિક રીતે બરબાદ થઈ રહ્યું છે, વોટર ક્રાઇસિસ, વોટર સ્ટ્રાઇક્સ એના પર કરવામાં આવી છે, એર સ્ટ્રાઇક એના પર કરવામાં આવી છે અને છતાંય પાકિસ્તાન સુધરી નથી રહ્યું. આતંકના આકાઓ છે, આતંકને જે પાળી પોષીને મોટું કરી રહ્યું છે એને ડામવાનો આપણો માત્ર પ્રયાસ છે. એ ડામવા માટે આપણે આતંકી ઠેકાણા ઉપર હુમલો કર્યો હતો, આપણે પાકિસ્તાનના નાગરિકો પર હુમલો નથી કર્યો. ભારતે પહેલગામ હુમલાનો અને પહેલા થયેલા તમામ હુમલાનો બદલો લીધો, ઓપરેશન સિંદૂર ચલાવ્યું, પણ ત્યાર પછી પાકિસ્તાન સુધરતું નથી. બધી રીતે બરબાદ થયેલું પાકિસ્તાન અને પાકિસ્તાન પર બહુ જ બધું દેવું પણ છે, ફોરેક્સ રિઝર્વ પણ એમની પાસે ઓછું છે અને આજે તો લોન માંગી એવી વાત પણ સામે આવી, પછી એવું કહ્યું કે એ વાત ખોટી છે.
યસ,
પાકિસ્તાન બધી બાજુથી ઘેરાયેલું છે. એક તરફ બલુચિસ્તાન કહી રહ્યું છે કે અમે તો આઝાદી લઈને રહી લઈને રહીશું, એક બાજુ આપણે વોટર સ્ટ્રાઇક કરી છે, એર સ્ટ્રાઇક કરી છે અને એમની પાસે એટલું દેવું પણ છે અને આમ પણ પાકિસ્તાન કંગાળ થવાના આરે છે.
આઝાદી જોઈએ, દેવું પડશે કાંગડ.
ફોરેક્સ રિઝર્વની માહિતી શું છે?
હા, એની માટે પાકિસ્તાનની જે આર્થિક સ્થિતિ છે તો એની માટે થોડીક આંકડાકીય માહિતી હું દર્શકોને આપવા માંગીશ. જેમ કે એની પાસે જે દેવું છે, બે હજાર ચોવીસનો આંકડો છે, એકસો ત્રીસ બિલિયન ડોલરનું દેવું છે પાકિસ્તાનના માથે, અને એમાંથી પાંચમા ભાગનું તો માત્ર ચાઇનાનું છે.
હમ અચ્છા.
ચાઇનાનું એણે બધું લીધેલું છે. અચ્છા, વાત કરીએ એના ફોરેક્સ રિઝર્વની, તો એની પાસે માત્ર પંદર બિલિયન ડોલર છે, એટલે કે એની એની પાસે ત્રણ મહિના સુધી ચાલે એટલું જ વિદેશી હુંડિયામણ છે.
હમ હમ અચ્છા.
અને એની તુલના આપણે ભારત સાથે કરો તો ભારત પાસે હાલમાં છસો નેવું બિલિયન ડોલર જેટલું વિદેશી હુંડિયામણ છે.
હમ
એટલે આપણો પાડોશી દેશ કેટલો કંગાળ થઈ ચૂક્યો છે.
હમ
સાથે જ માહિતી એ પણ છે કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ઇન્ટરનેશનલ મોનિટરી ફંડમાંથી પાકિસ્તાનને સાત બિલિયન ડોલરની લોન આપવામાં આવી હતી અને એની પર એનો આ નિર્વાહ થઈ રહ્યો છે. એટલે પાકિસ્તાન હાલમાં જબરજસ્ત રીતે ફુગાવાનો સામનો કરી રહ્યો છે, એની પાસે ફોરેન એક્સચેન્જ નથી, સાથે જ બેલેન્સ ઓફ પેમેન્ટ ક્રાઇસિસનો પણ સામનો કરી રહ્યો છે.
હમ
એટલે તમે સમજી શકો છો કે પાકિસ્તાની સેના તો એક સામંતવાદી સમૂહ છે, એને તો એના આવકના સ્ત્રોત છે, પણ પાકિસ્તાનની જનતાનું શું?
હમ
પછી તો ત્યાં ચારસો રૂપિયા લોટ મળે જ ને, આ આંકડા બતાવી રહ્યા છે.
હમ
અને બહુ સ્પષ્ટ છે કે બીજું, પાકિસ્તાન રાજદ્વારી રીતે પણ એના પડોશીઓથી એકલું પડી ગયું છે.
હમ
થોડાક સમય પહેલા ઈરાન, અફઘાનિસ્તાને પણ એની પર સ્ટ્રાઇક કરેલી છે અને હવે ભારતે કરી છે.
હમ
એટલે બધી જ રીતે પાકિસ્તાન એકલું પડતું જાય છે અને હવે એક જ રસ્તો છે કે આતંકનો આ રસ્તો છોડો અને સુધરી જાઓ, બસ.
હમ પાકિસ્તાન પાસે એક જ રસ્તો છે કે આતંકનો રસ્તો છોડે. હાથમાં કટોરો છે, માથે યુદ્ધની પરિસ્થિતિ છે અને છતાંય પાકિસ્તાન સુધરવાનું નામ નથી લઈ રહ્યું. ભારત પોતાના નાગરિકોની સુરક્ષા માટે સતર્ક છે, એ પાકિસ્તાનના નાગરિકોની અને બાકી જે વિદેશી નાગરિકો ત્યાં છે એની સુરક્ષા માટે પણ સતર્ક છે, પણ પાકિસ્તાન છે કે સુધરતું નથી, એ પોતાના નાગરિકોની સુરક્ષા માટે પણ વિચાર નથી કરતું, એ એમને ઉલટાનું ઢાલ તરીકે ઉપયોગ કરે છે. આ સૌથી મોટી કમનસીબી પાકિસ્તાનમાં વસતા નાગરિકોની છે, કેમ કે એમના જ દેશની સરકાર એમના જ વિશે નથી વિચારી રહી જેના માટે એમને આ લોકોને મોટા કર્યા છે. પણ પાકિસ્તાન સુધરવાનું નામ જ્યાં સુધી નહીં લે ત્યાં સુધી ભારત જવાબ આપતું રહેશે. આતંકને જ્યાં સુધીને પાડી પાળી પોષીને મોટું કરશે તો આતંકનો જવાબ તો આપવો જરૂરી જ છે. અને હવે બહુ થયું, ઉરી, પાર્લામેન્ટ અટેક અને ત્યાર પછી પહેલગામ, પુલવામા, આ બધા અટેક પછી પણ ભારતે બહુ જ સંયમ રાખ્યો હતો, પણ હવે ભારત ઓપરેશન સિંદૂર ચલાવી રહ્યું છે. એ લોકો, એ સ્ત્રીઓ જેના સિંદૂર ઉજળ્યા છે એનો બદલો લીધો છે. હજુ એ આતંકવાદના એ ઠેકાણાઓ યથાવત છે બાર જગ્યાઓ પર, એના પર ભારતની નજર છે. અને હજુ એ પાકિસ્તાન નહીં સુધરે તો પછી એ કંગાળ થવાના આરે તો ઓલરેડી છે જ, ઊંધે કાંધ પછડાશે પણ ખરા, એ નક્કી છે. નમસ્કાર.